નમસ્કાર શ્રોતા મિત્રો, એક આનંદની વાત એ છે કે નિસ્વાર્થ સેવા મંડળ ચોટીલા, નિસ્વાર્થ સેવા મંડળ ચોટીલા અને Lions Club of Rajkot Mid Town એના સહયોગથી ચોટીલામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એ આયોજન છે 2જી માર્ચના રોજ અને મામાની સ્કૂલ પંચનાથ મંદિર પાસે આ સ્થાન છે અને ત્યાં 9થી 12 આવો કેમ્પ યોજવામાં આવ્યો છે. એટલે જાહેર જનતાને એક નમ્ર વિનંતી કે આનો પૂરેપૂરો લાભ લે, કારણ કે વિનામૂલ્યે માનવ સેવા છે અને service to humanity is service to God. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. આ જીવનમાં જો કાંઈ પણ અત્યંત મહત્ત્વનું હોય ને સાચવવા જેવું કાંઈ પણ, તો મારી દ્રષ્ટિએ સ્વાસ્થ્ય છે. અને સ્વાસ્થ્ય, તમારે કલાકાર થવું છે, ક્રિકેટર થવું છે, નેતા થવું છે કે અભિનેતા થવું છે કે સમાજ સેવક થવું, એનું માધ્યમ શરીર જ છે. અને શરીર જો સ્વસ્થ હશે તો તમે આ બધું કરી શકશો. સ્વામી વિવેકાનંદજી તો એમ કહેતા કે ગીતા સમજવા ઈચ્છો છો, જાઓ મેદાનમાં અને ફૂટબોલ રમો. શરીર સુદૃઢ હશે, સ્નાયુબદ્ધ હશે, બાવડામાં બળ હશે, ભુજાઓમાં તાકાત હશે, દેશ માટે મરી ફીટવાની તમન્ના હશે, તો તમે પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, એ સમજી શકશો. એટલે આ બંને સંસ્થાઓ, નિસ્વાર્થ સેવા મંડળ ચોટીલા અને એમાં કાર્યરત જેટલા યુવાનો છે એ તમામ, અને હું લાયન જ છું, ઓનરરી લાયન જ છું, એટલે લાયન્સ ક્લબ મિડ ટાઉન જે કરે છે એ તમામને હાર્દિક અભિનંદન. અને હું જુદી રીતે આવા સેવા કાર્યોને વિચારું છું કે એટલે આટલા યુવાનોને એક શ્રેષ્ઠ વિકલ્પ તમે પૂરો પાડો. એક સારી નદી જ્યારે બેફામ બની જાય ને બે કાંઠે વહેવા માંડે ને ત્યારે કાંઠાઓએ એની શક્તિ કેળવી લેવી પડે. એટલે પ્રત્યેક સારી પ્રવૃત્તિ રહીને એ યુવાનોને એક શ્રેષ્ઠ વિકલ્પ પૂરો પાડે અને એવું કામ નિસ્વાર્થ સેવા મંડળ ચોટીલા કરે છે, એ એક આનંદનો વિષય છે અને સૌ આમાં સહકાર આપે એવી અપેક્ષા છે. અમારી હાવ હાદી સમજણ એ છે, મને 88મું શરૂ થયું 9 ડિસેમ્બરે, તો 88 વર્ષની ઉંમરે 88 લાખની મોટર હોય ને એના કરતાં 3 કિલોમીટર હાલવાની શારીરિક શક્તિ હોય તો અમે અમારી જાતને સુખી સમજીએ. અને સ્વાસ્થ્ય માટે જરૂરી છે આવા નિદાનો કેમ્પ કે એમાં એનો લાભ લે, સ્વસ્થ થઈ જાય ને પાછા પોતાના કામો, ફરજો ઉત્તમ રીતે અદા કરે એવી અભ્યર્થના. આભાર, ધન્યવાદ.